અમદાવાદમાં આવેલા મા ભદ્રકાળી મંદિરનો અને મા ભદ્રકાળી માતાની મહિમાનો અનેક જગ્યાઓ પર ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને આજે જેમ ભદ્રનો કિલ્લો અમદાવાદની ઓળખ બની ચૂક્યો છે તેવી જ રીતે માતા ભદ્રકાળીનું મંદિર પણ અમદાવાદના મહત્વના ધાર્મિક સ્થાનોમાંનું એક છે આ મંદિર અમદાવાદ શહેરમાં બનેલી અનેક ઘટનાઓનું સાક્ષી રહી ચુક્યું છે અને અગાઉ આ મંદિરના ચીરણોદ્વારનો બે વખત પ્રયાસ પણ થયો હતો અમદાવાદ શહેરના નગરદેવી ભદ્રકાળી માતાજીના દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં આવે છે અમદાવાદના સૌથી જૂના અને ઐતિહાસિક નગરદેવી ભદ્રકાળી મંદિર સાથે અનેક લોકવાયકાઓ જોડાયેલી છે ઇતિહાસકારો ભદ્રકાળી મંદિરના ઇતિહાસને લઈને અલગ અલગ મત ધરાવે છે ગેઝેટિયર બોમ્બે પ્રેસિડેન્સી અઢારસો ઓગણસી ના પાના નંબર બસો પંચોતેર મુજબ વર્ષ ચૌદસો ને અગિયાર માં સુલતાન અહેમદના સમયે મંદિરની હયાતી હતી જયારે અમદાવાદ ડિસ્ટ્રિક્ટેઝીટીયર ઓગણીસો અને ભદ્ર મંદિર બંનેનો ઇતિહાસ જુદો હોવાનું માને છે તેમના મતે આ મંદિરનું નિર્માણ મરાઠા ફેશનમાં થયું છે ઓગણીસો ના દાયકામાં મંદિરના સભાગૃહ રંગમંડપના ગણેશી મહાલક્ષ્મીજી મહાકાળી મહાસરસ્વતી હનુમાનજી ગાયત્રી દેવીની મૂર્તિઓ સ્થાપિત કરવામાં આવી જે પછી વર્ષ ઓગણીસો દાયકામાં રંગમંડપની દિવાલો કોતરણીવાળા પહાણથી સુશોભિત કરવામાં આવી હતી અને શ્રી યંત્ર શ્રી વિસાયંત્ર અને સર્વ સિદ્ધિયંત્રોની સ્થાપના કરવામાં આવી હતી ભદ્રકાળી મંદિર ટ્રસ્ટની વેબસાઇટ પર અગિયારમી સદીમાં ગુજરાતના સ્થાપક રાજા કર્ણદેવે સ્થાપના કર્યાનું દર્શાવ્યું છે જે મુજબ ગુજરાતમાં વાઘેલા વંશના રાજા કર્ણદેવે આશરે તેરમી સદીમાં ભદ્રકાળી મંદિરની સ્થાપના કરી રાજા કર્ણદેવે આશાવીલ ભીલને યુદ્ધમાં પરાસ્ત કર્યા જે પછી તેમણે સાબરમતી કિનારે કર્ણાવતી નગરી સ્થાપી હતી અહમદ શાહ બાદશાહે ઈસવીસન ચોદસો અગિયારમાં માં અમદાવાદ શહેર વસાવ્યું તે સમયે અહમદ શાહે જે કિલ્લો બનાવ્યો તે ભદ્રના કિલ્લા તરીકે ઓળખાયો આ કિલ્લાની રક્ષા કરનારા માતાજી ભદ્રકાળી નગરદેવી તરીકે ઓળખાયા માં ભદ્રકાળીનો પરચો મળતા મુગલ સુબા આઝમ ખાન પણ દર નવરાત્રીમાં માતાજીને ચુંદડી ચડાવતા હતા આ ઉપરાંત ભગવાન સ્વામિનારાયણ અમદાવાદ આવ્યા ત્યારે તેમણે પણ નગર દેવીના દર્શન કર્યા હતા એ વખતના પૂજારીએ સજાનંદ સ્વામીને આપેલી માતાજીની ચુંદડી આજે પણ કાલુપુર સ્થિત સ્વામિનારાયણ મંદિરના ગોખમાં સચવાયેલી છે પહેલાં જ્યારે હિન્દુ રાજાઓનું રાજ ચાલતું હતું

હતું એને પોતાનું બલિદાન આપીને એણે એક વચન લીધું તો કે જ્યાં સુધી હું રાજાને કહીને બોલાવીને પાછો ના આવું તો મેં અહીંથી જતા નહીં એ રાજા પાસે ગયો અને રાજાને કીધું કે બાચા ઓટ તું જે કરી રહ્યો તો ખોટું કરી રહ્યો છે હું બોલીને આવ્યો છું માને કે જ્યાં સુધી નહીં આવું ત્યારે એ જતી રહેશે તો કંગાળ થઈ જશે આ શહેર બરબાદ થઈ જઈશ તું તો એક કામ કર કે મારું વચન રાખશે તું મારું માથું કાપી નાખ તો એ પોતાનું બલિદાન આપ્યો

મા ભદ્રકાળીના ચરણોમાં શીશ યુકાવવા અવશ્ય જાય છે મુઘલ શાસકો અહેમદ શાહ બાદશાહ મરાઠા શાસકો અને બ્રિટિશ અમલદારો પણ માં ભદ્રકાળીમાં ઊંડી આસ્થા ધરાવતા હતા જલક અધ્યારુ જીએસટીવી અમદાવાદ